હાલો.
હેલો.
એ તમારે બ્લાઉઝ સિવાય ગયું હે, લઈ જઈજો.
હવે મેં કીધું બ્લાઉઝ પહેરવાનું ચાલુ કરી દીધું.
તઈ તમે રમા માસી નથી બોલતા?
તારી માસીનો તંબુરો, છોકરાનો અવાજ સાંભળીને હું પૂછસ તું રમા માસી બોલવું કે નહીં?
એ પણ હું નાથી બોલું, હું નાથી.
નાથી કોણ?
અરે નાથી, હવે બ્લાઉઝ સીવવું, હવે ભૂલી ગઈ.
અરે આ ઓલે મારે ઘરવાળીનો તમને આ મારી ઘરવાળી દઈ ગઈ છે. હા હા બરોબર, આ નાવા ગઈ છે અત્યારે.
નાવા ગઈ હે?
આ તો એનું હું હે બોલો ને, હું લેવાનું હે હમણાં લઈ જવા એમ.
બ્લાઉઝ સિવાય ગયું હે, લઈ જઈજો.
આ તો એમાં હું ઓલું બ્લાઉઝમાં ઓલું બટન ને દોરી બે નાખી દીધું હે ને?
બટન ને દોરી તમારું શું મતલબ?
અરે બે નાખી દે, આ તો ક્યારેક હે ને ભૂલમાં આમ બટન બટન તૂટી ગયું હોય દોરી કામ લાગે.
પણ સર, દોરી બેક સાઈડ આવે ને બ્લાઉઝમાં આગળ આવે ને.
આ તો એ તમારો પ્રશ્ન હે, પાછળથી કાઢીને આગળ પાછા દોર્યું નાખી દો, એમાં શું થઈ ગયું હવે બટનની બાજુમાં?
ઈ તમારું કામ નથી. મને રમા માસીને ફોન દ્યો ને તમે.
આ તો એ.